હિન્દુ સમાજમાં હનુમાન ચાલીસા ન માત્ર કોઈ પુસ્તક પરંતુ આધ્યાત્મિક સંદેશ છે, જેનું લગભગ દરેક ઘરમાં પઠન કરવામાં આવે છે. લોકો ભયમાં હોય કે મુશ્કેલીમાં, તેમના મોઢેથી હનુમાનજીનું નામ કે હનુમાન ચાલીસા જ બોલાતી હોય છે. ત્યારે અમદાવાદના આંગણે ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ બે હજાર ચોવીસની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે અહીં બુક ફેસ્ટિવલમાં હેપ્પી હનુમાન નામનો સ્ટોલ ચર્ચાનું અને આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. હનુમાન ચાલીસાને એક અલગ જ અંદાજમાં દર્શકોને આપવાનો પ્રયાસ પ્રકાશક દ્વારા કરવામાં આવ્યો છે.
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. હું આશીષ ભલાણી, હેપ્પી હનુમાન કંપનીનું નામ છે. અમારી પ્રોડક્ટ છે હેપ્પી હનુમાન ચાલીસા, જે અમે લોકોએ હનુમાન ચાલીસા આટલી બધી લોકોને યાદ છે, લોકો ડેઇલી રૂટીન્સમાં એને સાંભળે છે, એનું પઠન કરે છે. અમારો પ્રયત્ન એવો છે કે એને જો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ અને જો સમજીને કરીએ તો ભાવ જન્મે, અને જો ભાવ જન્મે તો એની અસર વધી જાય. હવે ભાવ જન્મવા માટે અમે વિચાર્યું કે લખાણ તો બધા જ લખી રહ્યા છે, તો અમે શું કરી શકીએ? તો આર્ટ એક એવી વસ્તુ છે કે જેનાથી લોકોમાં ભાવ જન્મી શકે. એટલે અમે દરેક ચોપાઈનું વિશ્લેષણ કરીને એના પેઇન્ટિંગ્સ ડ્રો કર્યા. એ પેઇન્ટિંગ્સમાં પણ એવા કલર્સ કર્યા છે કે કોઈ ભગવાનમાં આસ્થા ન ધરાવતો હોય તો આર્ટની દ્રષ્ટિથી પોતાના ઘરમાં રાખી શકે, અને જે ભગવાનમાં આસ્થા ધરાવે છે એ ભાવથી રાખી શકે.
અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલમાં હેપ્પી હનુમાન નામના પ્રકાશન દ્વારા લોકોને હનુમાન ચાલીસા એક અલગ અને સરળ અંદાજમાં આપવા માટેના ઉમદા વિચારથી પ્રેરાઈને લખાણને બદલે પ્રતિકાત્મક ચિત્રોથી હનુમાન ચાલીસા બનાવવામાં આવી છે, જેથી લોકો હનુમાન ચાલીસાનો સાચો મર્મ સમજી શકે, જે હનુમાન ચાલીસાને ન સમજતા લોકો માટે પણ ઉપયોગી છે. નાના બાળકોથી લઈને યુવાનો આ બુકથી ઘણી સમજણ મેળવી શકે છે.
અને દરેક ચોપાઈની સાથે સ્ટોરીઝ છે. સ્ટોરીઝ શા માટે? કેમ કે સ્ટોરી સૌથી લાંબા સમય સુધી આપણને યાદ રહેતી હોય છે કોઈ પણ વાતમાં. તો હનુમાન ચાલીસાની દરેક ચોપાઈ એક સ્ટોરી છે, એક દવા છે. એટલે જ આ પુસ્તકનું નામ અમે હેપ્પી હનુમાન ચાલીસા વૈદિક વૈજ્ઞાનિક મનોવૈજ્ઞાનિક સંજીવની રાખી છે. અમારી દ્રષ્ટિએ આ તેતાલીસ ચાલીસ ચોપાઈ અને ત્રણ દોહા એક મેડિસિન તરીકે કામ કરે છે, એક હેપીનેસ વેવ તરીકે કામ કરે છે. અને અમે ખાસ તો બાળકો અને યુવાનોને ધ્યાનમાં રાખીને આ કોન્સેપ્ટ ડેવલપ કર્યો છે. લાસ્ટ ટુ યર્સથી હું આ વિષય ઉપર કામ કરું છું. અમારા જેટલા પણ આપણા ભારતની અંદર, ઇવન આઉટ ઓફ ઇન્ડિયા, હાર્વર્ડની અંદર પ્રોફેસર લેન્ડોર્ફ છે, જેણે હનુમાનજી ઉપર પુસ્તક લખી છે, એથી લઈને જેટલી પણ હિન્દી ભાષામાં, ગુજરાતીમાં, ઇંગ્લિશમાં છે, એ દરેક પુસ્તકો અમે મંગાવીને એનું અધ્યયન કર્યું છે અને ત્યારબાદ આ ક્રિએશન અમે લોકો સમક્ષ રાખી રહ્યા છે. It's a kind of a pre booking event અમારા માટે, કે જેથી લોકો મેક્સિમમ આનો લાભ લઈ શકે.
આ અનોખી હનુમાન ચાલીસા વિશે ઈટીવી ભારતની ટીમે પ્રકાશક આશીષ ભયાણી સાથે વાત કરી ત્યારે તેમણે જણાવ્યું કે લોકો આ હનુમાન ચાલીસાને ફાડીને તેના ફોટોગ્રાફ્સને ફ્રેમ કરીને પણ ઓફિસ કે ઘરમાં સજાવી શકે છે. હિન્દી, ગુજરાતી અને અંગ્રેજી ભાષાના અધ્યયન બાદ આ અનોખી હનુમાન ચાલીસા બનાવવામાં આવી છે, જેને મોરારી બાપુએ પણ આશીર્વાદ આપ્યા છે.
સૌ કોઈ આવો અને જસ્ટ આનંદ માણો.
આશીષભાઈ, હમણાં તમે વાત કરતા હતા કે બુકને ફાડતા લોકો થાય, તો તે શું ઘટના છે?
જનરલી બધા બુકને વાળે તો પણ ના ગમે, ઘણાને એવું હોય, પણ મારું મારું વ્યક્તિગત એવું માનવું છે કે ગમે તેવી સારી પુસ્તક આપણે વાંચીએ ને, એટલે વાંચીને એ કબાડમાં જતી રહે અથવા પુસ્તકની ઉપર પુસ્તક જતી રહે, એટલે એ જતી રહે, દેખાય નહીં આપણને. અને આપણા ઘરની અંદર આપણે ફોટા રાખીએ, ભગવાનના ફોટા રાખીએ, આપણા પ્રિય દર્શના ફોટા રાખીએ, કુદરતી દ્રશ્યના ફોટા રાખીએ. તો મને એવો વિચાર આવ્યો કે એવું શું બનાવી શકાય કે પુસ્તક એ કહેવાય ને, દીવો ઓલવાઈ જાય તો પ્રકાશ આપીને જતો રહે, એની જેમ આ પુસ્તક વંચાઈ જાય પછી શું મૂકી દેવાનું? નહીં, પુસ્તકને ફાડવાનું, ફાડ ફાડીને એમાંથી ફ્રેમ બની શકે. એ ફ્રેમના એક્ઝામ્પલ્સ અમે અહીંયા મૂક્યા છે કે જેટલી સાઇઝ અમે pocket size, A four size અને એ થ્રી સાઇઝ, ત્રણ સાઇઝમાં અમે આ પુસ્તક લાવ્યા છીએ, જેથી લોકોના દિવાલો ઉપર જ્યારે હનુમાનજી જશે ને તો એ દિલમાં એ ભાવ જન્મશે. આ વિચારથી અમે પુસ્તક ફાડવાનું કોન્સેપ્ટ રાખ્યો છે.
આ અનોખી હનુમાન ચાલીસાને સ્મોલ, એ ફોર અને લાર્જ સાઇઝમાં છાપવામાં આવી છે, જે લોકોમાં ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બની છે. આવા અનોખા કોન્સેપ્ટની હનુમાન ચાલીસાને જોઈને બાળકો અને યુવાઓ ચોક્કસ આકર્ષાઈને વાંચશે અને ચોપાઈઓનો મતલબ સમજશે તેવો વિશ્વાસ હેપ્પી હનુમાનના પ્રકાશકે વ્યક્ત કર્યો હતો. અમદાવાદથી ભાર્ગવ મકવાણાનો અહેવાલ, ETV Bharat.